સમાજવાદી પાર્ટીના સાંસદે રાણા સંગ્રામસિંહ પર બફાટ કરતા રાજપૂત સમાજમાં ભારે રોષ જોવા મળ્યો છે. જાણો શું છે સમગ્ર મામલો? યુપીના સમાજવાદી પાર્ટીના સાંસદ સામે રાજપૂત સમાજે રોષ ઠાલવ્યો છે. સાંસદ રમણ સુમને રાણા સંગ્રામસિંહને ગદ્દાર કહેતા રાજપૂત સમાજમાં ભારે રોષ જોવા મળ્યો છે. બનાસકાંઠા કલેક્ટર કચેરીએ જઈ કલેક્ટરને આવેદનપત્ર પણ રજૂ કરવામાં આવ્યો છે. કલેક્ટરને સાંસદ રમણ સુમન સાંસદ પદ પરથી રાજીનામું આપે તેવી માંગણી કરવામાં આવી છે અને રમણ સુમન જો માફી નહીં માંગે તો આખા ભારતનો રાજપૂત સમાજ પ્રોગ્રામ આંદોલન કરશે તેવી ચીમકી પણ ઉચ્ચારી છે. સાંસદ રમણ સુમન માફી નહીં માંગે તો સમાજવાદી પાર્ટીના મૂળિયા ઉખાડી દેવામાં આવશે તેવી પણ ધમકીઓ આપવામાં આવી છે.
રાણા સંગ્રામ શ્રી અમર રહો! રાણા સંગ્રામ શ્રી અમર રહો! રાણા સંગ્રામ શ્રી અમર રહો! વંદે માતરમ! જય સોમનાથ, જય સોમનાથ, જય.
આપ સૌને
હું શક્તિસિંહ ડાભી, શ્રી રાજપૂત karni sena બનાસકાંઠા પ્રમુખ. આજે અમે સંકલન સમિતિ અને karni sena, મહાકાલ સેના તમામ સંગઠનો એક આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા કે જે રમણ સુમન જેને અમારા રાણા સંગ્રામસિંહ વિશે જે નિવેદન કર્યું છે, તો એક મેસેજ આપવા માટે અમે બધા ભેગા થયા હતા કે રમણલાલ સુમન તેમજ સમાજવાદી પાર્ટી તેમજ અખિલેશ યાદવને એક મેસેજ આપીએ છીએ કે તો જો તમે એકવાર અમારા રાજાને ગદ્દાર કહી અને એની માફી માંગવાનો પણ ના પાડતા હોય તો અમે યુપીમાંથી તમારા ટૂંક સમયમાં જડમૂળથી તમારો નિકાલ કરી નાખશું. બસ આટલો જ મેસેજ.